જય માતાજી, જય ચામુંડામાં. હું લાલજીભાઈ ભુવન. આજે એના છે ને ભાઈ બધાનું મારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આ વિડીયો આપણે ખાસ અમારા આશીષભાઈ, આજે અમારો એનું બર્થડે છે ને બર્થડે માટે આ વિડીયો બનાવી રહ્યો છે. તો ખાસ કરીને મારો વિડીયો આખો જોજો તો તમને ખબર પડશે. આ વિડીયોને તો આપણે આશીષની અંદર છે ને ભાઈ મસ્ત એક જમવાની ગીફ્ટ આપવાની છે, એટલે જમવાનું આપણે મસ્ત બનાવી રહ્યા છીએ, પણ એને ખબર નથી, એટલે એને બહાર મોકલી દીધેલો છે ને બહાર ગયેલો છે બધા પાસે દોસ્તારોને મળવા માટે. તો આપણે ઘેર એની માટે એને કીધા વગરનું મસ્ત એક જમવાનું લઈ દર્શન કરાવી દો. સાંદામાં જો મસ્ત છે ને. અને આ બહારનું બધું વ્યૂ છે, જોઈ લેજો તમે કેવો આવે એ. બહારનું લોકેશન છે અમારા ધાબા ઉપરનું, બરોબર. આપણે અહીંયા જ વિડીયો બનાવી છે કાંઈ માટે. તો આપણે છે ને ભાઈ હવે રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું છે ને. આજ છે અમારા આશીષનું બર્થડે, એટલે ભાઈ અમારા ગોપાલભાઈ આવી ગયા છે ને આશીષનું બર્થડે છે. ગોપાલભાઈ તો આવશે જ ત્યાં અહીંયા, બરોબર. એટલે અમારે છે ને ભાઈ આજ કંઈક સારી સારી વસ્તુ બનાવવાની છે, પણ હું બનાવી મને ખબર નથી, પણ બનાવવાની છે મસ્ત. આપણે આશીષ હા એ મસ્ત આપવાની છે ભાઈ. આમ આમ જોવો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એટલે હવે આ બ્લોકમાં ઠેઠ સુધી બનાવ્યો. દીદી શું બનાવવાનું છે બેટા? આગે આગે જોયા છે, દેખે જાય દીદી. ગોપાલભાઈ કંઈક અલગ જ. એટલે આપણે
આજે મારા ભાઈનો આજે મારા ભાઈનો બર્થડે છે, તો એને મને એવું કીધું કે સેન્ડવિચ બનાવ, તો મેં એના માટે સેન્ડવિચ બનાવું છું ને શું
વાહ સેન્ડવિચ ને સૂપ બનાવવાનું નક્કી થયું છે ભાઈ. પણ આપણે ઘરે જ બર્થડે કરવાનું છે, એટલે કેક બેક તો છે નહીં, બરોબર. મસ્ત ઘરે આપણે બનાવીને મસ્ત ખાઈ લેવાનું છે, એકદમ ટનાટન. સારું લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી. જો હવે દીદી સેન્ડવિચ માટે મસ્ત બટેટા ફોલવા મળી છે અને એક બાજુ કરી દીધા છે કાંદા કાપવાનું. અને હે ભજીયા બનાવવા છે ભાઈ, એ તો વાતો કર્યા જ કરશે, નો હોય એવી.
ભજીયા બનાવવાના.
પણ અમારે જે હા નહીં, બર્થડે બોયને છેલ્લે બતાવવાનો છે, બર્થડે બોયને હમણાં કાંઈ નહીં, બરોબર.
બર્થડે બોયને તો બતાવો. બર્થડે
માતાજીને પગે માતાજીને પગે લાગવા જાય ને તે.
બધા કમેન્ટમાં હેપી બર્થડે કહી દેજો.
હા, આજ અમારા આશીષનું બર્થડે છે ભાઈ, એના કમેન્ટમાં બધા લખજો જ તે બર્થડે. ખાસ કરીને આખા બ્લોકની અંદર જોતા રહેજો ઠેઠ સુધી. અમારા આશીષભાઈનું ઘેરે બર્થડે બનાવવાનું છે ને અમારે સાદું હાવ સાદું સિમ્પલ. આપણે ભાઈ કઈ પૈસા પૈસાના ખર્ચા કરવાના ને એવું નહીં, જે સાદું સિમ્પલ થતું હોય ને.
આજે એક સરપ્રાઈઝ બી છે એના માટે,
હા શું છે
કોઈને કહેવાય નહીં સરપ્રાઈઝ.
એમ, એટલે ભાઈ કંઈક
બેન બી બેન બી ભાઈને સરપ્રાઈઝ આપે ને,
હા તો ભાઈ એની હાટુ એક સબસ્ક્રાઈબ. જો ભાઈ આ સેન્ડવિચનો પાકો, જો અમારા દીદીએ મસાલો બનાવવાનું શરૂ કરી દીધો છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ મસાલો બનાવી નાખ્યો છે સેન્ડવિચનો. હવે અમારી દીદી
જેને ખાવો હોય તે આવી જજો, જેને ખાવી હોય તે આવી જજો.
હે હા જેને ખાવાનું હોય ને આવી જાય એમ.
ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડાધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
સુમેરો પવન કુમાર બલ બુદ્ધિ વિદ્યા હરો કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ રામદૂત અંજની પુત્ર પવન સુત મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગે. કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ ધ્વજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સંકટ ચૂર્ણ કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ કે જય, ઉમાપતિ મહાદેવ કે જય, બોલો રે ભાઈ સબ સંતન કી જય.
હનુમાન કી જય, મહાદેવ કી જય, ભાઈ સબ સંતન કી જય, ભગવાન કી જય.
નમઃ પાર્વતી હર હર
પાર્વતી હર હર મહાદેવ.
સીતા.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to
Happy
Birthday to you.
Happy birthday Ashish.
Soup બનાવવાનું શરૂ કરી દીધું છે. દીદી સૂપ બનાવે છે. હવે શું બનાવે છે દીદી? આ
Manchow
manchow, મન
બા બનાવો.
spicy.
Spicy soup, manchow soup બનાવે છે.
અમે લોકો હે ને કોમ્બોમાં જમવા ગયેલા, ત્યાં આગળ અમને સૂપ આપ્યું, એટલું બેકાર, એટલે એમ લીધો કે આજ પછી બહાર સૂપ પીવાની જરૂર, ઘરે બનાવીને પી લેવાનું.
જો ભાઈ, ઘરે સૂપ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. પેલા બધું લીલોતરી એના છે ને ભાઈ, બધું અંદર શાકભાજી આવી ગયું છે, કાંદા, ટમેટા, આ તે બધું નાખી દીધું છે, આદુ બાદુ બધું અંદર નાખી દીધું છે સૂપ બનાવવા માટે. હવે બધું નાખશે અંદર મસાલો. ગોપાલભાઈ, શું કામ શરૂ કરી દીધું ગોપાલભાઈ? હે ગોપાલભાઈ, આ શું કામ શરૂ કર્યું હતું?
હમ એટલે આ વીડિયો ના બનાવો ને, આ બનાવો પેલા.
ગોપાલભાઈ ભાઈ પાવ કાઢવા માંડ્યા છે બારા અને માપી માપીને હવે સેન્ડવિચ અંદર.
આ બે પાઉં લાવ્યો, આ ઘટશે.
હે
નાનું મોટું બે લાવ્યો છે, કીધું ને તે. તો આ બનાવ્યો હતું.
તો ભરો તો ખરો પેલા.
બટાકા સુંદરેલા છે, નાખી દે ને બેટા.
પેલા આટલું તો ભરવા દે.
જો ભાઈ, સેન્ડવિચની શરૂઆત ગોપાલભાઈ કરી દીધી છે. હવે
ગોપાલ, હું તમને આપું,
શું આપે?
નીચે મૂકવા.
અરે આ ડીશમાં પડે તો આમાં ને આમાં રહે ને.
પડે તો એમાં ને એમાં રે ને દીદી.
હમ ખીચડી પાછું લઈ લેવા થાય ને.
તો પછી મૂકે.
એટલે આપણા ઘરમાં ઠામડા નથી લે મારી બેટી.
આ ઘી ઢોળાય તો ખીચડીમાં એમ.
તું તાર
ગોપાલભાઈ શરૂઆત કરી દીધી છે મસ્ત સેન્ડવિચ બનાવીને. પહેલી સેન્ડવિચ બનાવીને તૈયાર કરી નાખી છે. હવે ગોપાલભાઈ ચાકુ માગે છે કાપવા માટે, એ કે આપો, એ કે.
આ જે લે ને કાં
હા, ગોપાલભાઈ પહેલી સેન્ડવિચ મસ્ત બનાવીને મૂકી દીધી છે. હવે ભાઈ હવે
એટલે ગોપાલ મામા ચીઝ લાવ્યું.
એમ કહું નાખવાનું, અમુક નાખવાનું.
એ કે અમુક અમુકમાં નાખવાનું, અમુકમાં નહીં નાખવાનું, એમ કેમ પેલા ભાઈ? એ બધાને નાખજો. બધું કઈ ભૂલી જતા જો તમે ઘરે બનાવવામાં.
બધા ક્યાં ટેસ્ટ થાય?
મારા પપ્પા તેમાં ખાસ કરી નહીં ખાતા.
હમ
મને એવું સીધ જ ના ભાવે. આપણે તો સીધા બાજરીના રોટલા હોય એટલે સીધે જ આવી જાય આપણે સીધું, બરોબર?
તો બાજરી રોટલા
હે ગોપાલભાઈ તો પચાસ ટકા કામ ઉપાડી લીધું છે. પચાસ ટકા પૂગી ગયું છે ભાઈ.
ભરજો ગોપાલ મામા, ઘટે તો ટેન્શન નહીં લે.
દીદી શું કે ઘટે ટેન્શન લઈ લેતા, હજી ભરજો કે આપણે પાછો મસાલો બનાવી નાખશું.
બનાવી દીધું છે, હજુ મસાલો નાખવાનો બાકી છે અંદર.
હમ.
સ્વાદ કા મસાલો નાખો પછી થાય છે.
એવું છે.
એનો મસાલો બનાવી દીધો.
એટલે ચીઝ છે ને, આ બધા ઉપરથી નાખી દેવાનું અંદર ચીઝ
હમ તમે તમે ભૂલી જતા નહીં સીઝ સીઝ કરીને. તો ગોપાલભાઈ એક બાજુનો સેન્ડવિચ આખી આખી ભરતા જાય છે, મસ્ત મસ્ત બધો મસાલો.
અંતરતામાં આવી જાય.
હમ.
બનાવતા.
બર્થડે બોય તો હજી બાકી છે, પણ હવે બધું તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. દીદી સેન્ડવિચ બનાવી નાખી? હમ તો આમાં દીદી મિશન મિશન મૂકીને સેન્ડવિચ બને છે. આમાં કારા નીકળશે.
આ આ રેડ છે ને, અહીંયા ઓરેન્જ થઈ જાય ને ત્યાં લગીન.
હમ જો ભાઈ આમાં રેડ ઝોન ને લીલું ઝોન ને એવું બધું આપેલું છે કે ઓરેન્જ થઈ જાય ને ત્યાં સુધી રહેવા દેવાનું. એક હારે બબે પીસ બને છે, મસ્ત તો બનાવી નાખી.
ચાર પીસ.
ચાર પીસ
મેં કીધું પંચા આપી દે, મમ્મી કાલ આવે.
બનાવવાળા બીજા કારીગર આવી ગયા છે. આજ કઈ નક્કી નહીં ના, આશીષ નું બર્થડે છે એટલે આમાં કઈ નક્કી ના કહેવાય હું કેટલા જણા આ ફરે. દીદી ચાર તો કર્યો, મને એક તો બતાય. હા હા જા આમ જોવો તમારે કેટલું બધું આવે છે.
હંતારી દેવું.
એમાં હું કોપી તારે?
અલા તો લાગતી નહીં ને.
ચાલો ભાઈ છેલ્લો છેલ્લો ઘાણ છે, હવે
થઈ ગયું કેસરી.
હવે લઈ લેવાનું.
હજી એટલું થોડું થઈ જાય ને.
હજી અડધી સેન્ડવિચ કાચી છે, અડધી પાકી.
થોડુંક થાય છે,
આખી થઈ જાય ને તો
આખી થઈ જાય તે ગોપાલ કાળું કાળું થવા મળ્યું છે હવે.
હો ગયા.
જો એ કાઢી બે, જો ચાર સેન્ડવિચ છે અંદર. બહુ ગરમ હોય.
ટ્રાય કરો ને, ઓર્ડર નહીં ખબર પડી જાય.
જો આખે આખી મૂકી દીધા, હવે ઢાંકી દીધું, હવે પાછું લાલ થઈ જાય આગળ. જો એ બસ.
ચાલો ઉતારો પપ્પા ભાઈ, ચાલો ચાલો.
ચાલો ભાઈ ઉતારી લો, મને ભૂખ લાગી છે બહુ, ફટાફટ હાલો બધું લાવવા જ મળો, મૂકવા મળો બધું. ચાલો ભાઈ સેન્ડવિચ ખાવા દો. સેન્ડવિચ મસ્ત બની ગઈ છે અને ભાઈ મસ્ત સેન્ડવિચ બનાવી નાખી છે એકદમ ફર્સ્ટ ક્લાસ. આમાં કઈ ઘટે જ નહીં. ચીઝ બીજ નાખીને આમ જો અમારે આશીષ હાટો, આ આશીષને આપવાની છે. હાલ ભાઈ પકડ તારી સેન્ડવિચ ફટાફટ.
એક ડીશ કામ.
ભાઈ મસ્ત બધું ખાવાનું તૈયાર થઈ ગયું છે.
રેડી કરી આપો હું.
સેન્ડવિચ છે, સૂપ છે, હુક્કા હુકી ભાજી છે, બટેટા છે, બધું બનાવી નાખ્યું છે.
આવો વળી. મને ખાના.
બરોબર. અમારા આશીષભાઈ બેસી ગયા છે, ખાસ અમારા આશીષ માટે જ છે.
કેટલી બનાવવાની?
જો ભાઈ આમ ચીઝ તો જોવો, અઢીસો ગ્રામ ચીઝ લાવેલા છે આવડા લોકો.
બે બે ને એક આ નાની ત્રણ પીસ બનાવ્યા ગયા છે.
બધા બેસી ગયા છે ફરતા. હવે જો આવી ગઈ છે આપણી માટે સૂપ મંચાવ.
એમાં જરા કદાચ
આ ચાલો.
આપણે સેવ આવી ગઈ મંચાવ સૂપમાં મસ્ત. આપણી માટે સૂપ આવી ગઈ છે મસ્ત.
જીગાન બેસતા
જોઈ દો, તમારે ખાવી હોય તો મોઢા પાણી આવવા મળ્યું છે એવી સૂપ બનાવી છે મસ્ત. બરોબર. અમારા આશીષે સૂપ લઈ લીધી છે ને આ છે ભાઈ એને છે ને મંચાવની સૂપ સેવ, બરોબર મસ્ત.
લે.
અને અમારા ગોપાલભાઈ તો સીધમાં જ પીડ્યા છે, કોને ખબર નકરું સીધે જ વાતરવા પીડ્યા છે. ફટાફટ, હા ફટાફટ મસ્ત સીધ બનાવવા મળ્યા.
બધાને ચીઝ બનાવવાની કરવાની.
તમારે આશીષ જાઓ ને મંચાવ સૂપ શરૂ કરી દીધી છે, બરોબર. હા હા જો ધરેડા નીકળી ગયા એના, બરોબર. ગરમ ગરમ લેવા મળ્યા એમ જ થાય ને ભાઈ. આમાં ચાલો બધા ભાઈ સેન્ડવિચ ખાવા, સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. આ અમારા આશીષ માટે બનાવી છે બધી ફર્સ્ટ ક્લાસ. બધા આવી જાઓ ને આ વિડીયોમાં બધા લાઈક, કોમેન્ટ ને શેર કરી દીધો ફટાફટ, બરોબર? આજે અમારો આશીષભાઈ નું બર્થડે છે, અમારા છોકરાનું જોવાનું. હા,
આ મારા કેમ પણ
મસ્ત વિડીયોમાં બધા લાઈક કરજો. દીદી બીદી અમારે ખાવા મળે છે, ફેરવી નાખ બધા કેમેરો જો મસ્ત બધા જો આમ. હા હા, ચાલો હવે હું એ શરૂ કરી દઉં. આમ જો આપણી પાસે કેટલી છે જોવો. ઓહો હો, મજા આવી ગઈ હું. હા હા, કોમ્બોમાં બધા જમી લીધું છે મસ્ત. અમારા દીદી બેન ને બધા જમી લીધા છે. કેટલી ખાધી છે બેટા?
હા,
મને જો મજા મસ્ત ઓટકાર આવી ગયો છે. અમારા જે મેડમ જમે છે. ગોપાલભાઈ કેટલી ખાધી ગોપાલભાઈ?
ખાલી ભાત.
ગોપાલભાઈ ખાલી પાંચ, એટલે પાંચ નાનો એવો પાડો મરી જાય પાંચમાં તો, બરોબર? પછી આપણે શરૂઆત શરૂ કરી છે, હવે કેટલીક થાય કે નક્કી નહીં.
માં લિસ્ટમાં કેટલી હતી ગોપાલ?
ડીશમાં સાત હતી.
ના ભાઈ, ત્રણે તો થયો.
સાત સાત ડીશમાં સાત હતી, તે ખાઈ ગયા ને બીજા હાથમાં એ બા મરી ગયા.
આપણે છે ને જે નિરાતે હાલશે છે,
અમારા જીગોભાઈ તો કેટલું ગમે તેવું સારું ખાવાનું હોય, શાક ને રોટલી ખાય.
એને રોટલી જોવે, એ રોટલી ખાય છે, બરોબર? પણ હવે કોઈ જે કોમ્બામાં ત્યાં જવાનું નહીં એ નક્કી કરી લીધું. કોમ્બો ત્યાં કેમ કે ને હાલો કોમ્બો જમવા, એટલે ભાઈ કોમ્બોમાં તો નહીં જ ત્યાં.
ચાલો હવે સુઈ જાઓ.
આ વિડીયો અહીંયા પૂરો કરી દેવાનો છે. બધા લાઈક કરજો,
શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ પણ કરવાનું ભૂલતા નહીં.
મેં કોમેન્ટમાં હેપ્પી બર્થડે આશિષ લખી દેજો.
આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો બધાને. આ અમારે આશીષનું બર્થડે હતું તો છે. હવે આશીષભાઈને પૂછ્યું, આશીષભાઈ કેવું લાગ્યું તને બર્થડે?
સારું લાગ્યું અને કોમેન્ટ બધા હેપ્પી બર્થડે આશિષ લખી દેજો.
ભાઈ એમ કહે છે કોમેન્ટમાં બધાએ હેપ્પી બર્થડે આશીષ લખી દેજો. તો આ વિડીયો સારો લાગે તો શું કરવાનું?
સબસ્ક્રાઇબ, લાઈક, કોમેન્ટ.
જો કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી. આ બ્લોગ આપણે પૂરો કરી દેવો છે. ત્યાં સુધી બધાને જય માતાજી. બધાય માતાજી બધાને સારા રાખે. અને મારો બ્લોગ સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો. આપણે બીજા બ્લોગમાં પાછા ફરી મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી. આશીષ હાટું કેક લઈ આવ્યા છે, એને ખબર નથી. આપણે એને છે ને ભાઈ એને ડાયરેક્ટ સબસ્ક્રાઈબ આપવાનું છે એટલે લઈ આવ્યા ભાઈ. હવે આશીષ આવે તો એને ખબર પડે, બરોબર? આશીષને તો કીધું નથી આ લોકોએ, બરોબર? એટલે આ લોકોએ કેક બેક કેક બેક લાવીને તૈયાર કરી દીધું છે. હવે આશીષને આગળ બોલાવા જાય એટલે આશીષને દેખાડશે,
મેં બોલેલા માચીસ બી પટી ગયેલી હે.
બરોબર?
હલકા હતા હજી અલગ હે.
નો હળગે
અરે નહીં યાર, કે
જાને જીગા, માચીસ લે તો નીચે જા.
એવા ઠૂસે જતા હવે.
અહીંયા કર બાપાજી. પિંચુ કર ગઈ. પિંચુ પેલા ઘરે ગઈ. કાકીને દાદીને બોલાવી લાવો. દાદી વાસણ લઈ.
તો બોલાવી લાવ જા, જીરીકા બોલાવી લાવ જા, અને એમ થાય કે મને બોલાવી જા.
અરે એમ આવે, અરે એમ આવે, અહીં આપણું ખાઈ લઈ.
ઓલે તું લા.
નથી માગું નાખજો.
ગામમાં જ ગયેલા.
એટલે તો ભાગ.
ફૂંક મારની તા પવન લઈ.
જો ગાઓ.
Happy birthday to you. Happy.
ખાઈ જાઓ હવે. તમે આથી કોણ ખાવાનું? એ મીના ખાઈ જા, આખી લઈ લે ભાઈ.
મને કે
આપી દે લે માસી જાઓ ને.
ચાલો.
એકે આવું નહીં ચાલે, મારો આસના પેટ પર છે જ.
અલે એમ તો મેં તને પકડો ને આમ. તારે પકડવાનું.
તારે બી ટોપી પકડ.
ક્યાં યાર તુમ લોગ
ઉપર
તુમ જીઓ હજાર તારે જો અસલી મારો નહીં એનો પાડ નહીં.
ચાલો.
હા, ચાલ.
ચાલ અસલા આપણે.
લાવ્યો.
જો ભાઈ, હવે નવા નવા ફોટા પડાવવા આવી ગયા છે મસ્ત.
ચાલો
દાદીને તો બરોબર કામ કરવાનું છે આપણે.
જો ખાલી. ચાલો,
જો મસ્ત ભાઈ આવી ગયા છે, અમારે તો ફોટા પડ્યા છે એક ધારા.
લે મારો બી એક પારી આપ હવે હરખું.
લાલજી ચાલો. આપણે ખવડાવો લાલજી વાનો.
હું એમ એમ
આ લોકો હે ને બરાબર પ્લાન કરી ગયું હતું, પણ મને હે ને તારી બેને મને કહી દીધું કે તારી કેક લાવેલા છે, એટલે મને ખબર પડી ગઈ હતી કે આ લોકો કેક લાવ્યા.
આ તો મેં ને મીના.
કોને કોને આ પ્લાન કોને કોને બનાવ્યો હતો?
અમીના.
બંધ કરો ને, એ અવાજ આવે.
હા ભાવેશભાઈ,
આ મારી બેને ગિફ્ટ આપ્યું છે.
શું નામ છે એનું?
ડેનવર પરફ્યુમ છે, સાતસો રૂપિયા આવે છે, ચાર સ્પ્રે છે.
હા હા,
એમાં મારી બેનને એક જોઈએ, પણ મેં આપવાનો નથી,
નથી.
નથી નથી.
એટલે એને કંઈ મળવાનું નથી.
બીજું શું છે?
વાહ,
જો આ પર્સ છે, પર્સ તો છે.
હા, આ પણ કઈ બેને આપ્યું એનું નામ તો આપ્યું ને.
બેન નામ
આ આ આ કોને આપ્યું?
આ રીતિકા બેને આપ્યું છે, એમાં પૈસા બહુ મૂકેલા છે.
હમ જો પૈસા બી બહુ આપ્યા છે અને ભાઈ આપી દીધું છે.
હવે મીના ચશ્મા ની જો
ના, ચશ્મા.
હા હા
ચશ્મા જો ખાલી. આ કોને આપ્યું?
આ ચશ્મા મારી ફ્રેન્ડે આપેલા છે,
એનું નામ હું?
હા હા, ઓ
નંદની.
ઓહો, હીરો લાગે.
હીરો.
ભાઈ, આ વોચ કોને આપ્યું? કઈ રાખ.
આ વોચ મારા ભાઈ આપે, જય જય
ચાલો, બધું ગિફ્ટ તમારું પૂરું થઈ ગયું.
હજી કિચન બાકી.
ઓહો, કિચન બિચન બધું આવેલું છે.
એમ થયો
નજર વાળો
બે ખાતે લગાવી દે છે, નજર નહીં લાગે.
હા,
કિચન આપ્યું. આ કોને આપ્યું?
નિધિએ.
કિચન આપ્યું છે નજર વાળો. જો આને નજર ન લાગે કોઈની. આ ગામમાં બધાને નજર લાગે એમ છે આને. ચાલો.
ખાધી બા બો નહીં ખાવી.
અને.